આકાશ તમે ચાર જણા જ હતા, એમાં બે હાજર છો, બે હાજર નહીં.
સાચું સાચું
સાચું મારે
સાચું
તો સુધી જગતમાં ડીજે વગર આ ધોણું ડીજે વગર કોઈ હાથ નહીં જાય.
સાચું માં કોઈ નહીં.
કોઈ નહીં. આ ભરેલું હતું કોઈ મેં નહીં કહેતું કે અમે બેઠા છીએ. અઢી મહિના ના બોલે તો કોઈ કહેવા વાળા પગથિયો.
નોંધે નહીં આ દિવાળી નહીં આવતી કોઈ.
અનિલભાઈ આવું આજ અનિલભાઈ આવું કહેવા વાળા ચો જ્યાં બધા.
હવે અમારે કેટલી તકલીફ પડે.
હું તો મારીને એ જ પૂછું છું મારી.
તો લે હું તો એવું કહું છું કે જે દાડનો અનિલ બીમાર પડ્યો, જે દાડનો ખાટલામાં પડ્યો, એ દાડો આ સતીશભાઈ સિવાય આ કુવાસી સિવાય મને જોગણી કોઈને પૂછ્યું હોય તો મને કયો.
વાત સાચી છે.
એનો બાપ છે પૂછા પૂછ્યું છે ને મને
ના ના પૂછાય તો
હા,
હારી સત્તર વખત મારો ચોર ચોરના
એમને તો કારણ કે એમનો છોકરો જ દેખાતો હતો.
હારી અત્યાર વખત નહીં હો વખત.
એમના છોકરાને જ પૂછતા હતા ખાવા પીવાનું, કે બાજુ હું પણ મને કશું નહીં પૂછ્યું એમને. હું તારા સહારે ને તારા આસરાએ હું પગલું ભર્યું છે.
તે આજે એમના બાપ તો એમ કે છે કે લે બેટા ખાઈ લે ખાઈ લે, પણ જે પેલી ખાવા આવી છે એનું કરશું? એ ખવડાવશે તો ખાવા વાળી ખાઈ જશે. પણ જો એક વાર પાછા પડી મને પૂછ્યો ને તો એ નહીં ખાય તો મને ઊભો કરવાની તાકાત છે મારા.
માં એ તારી મારી તને
એ મહિનાના બાર મહિના ના ખાઈ લે તો જો મારો ઊભો કરો તો મારા હાથમાં છે.
એ તો મારી વ્યવહાર છે ને તારો છે
અને મારા પિયરની જે તમે વાત કીધી એનું હું
એ વ્યવહાર
એ દુનિયાનું એરિયા છે. કયું ગમતું
વર્ષો
વર્ષોડા
બે ઘડી એરિયે હા કઈ મારી જોગણીની શરમ કરીને પાછી પડશે, પણ જ્યાં ડુંગળામાંથી લાય ને એ કોઈ દાડો પાછી નહીં પડે.
સાચું એનું કરવું પડશે.
મારે શું કરવાનું?
હા સતીશભાઈ, આ પાટે તો કોઈ દાડો વપરાયેલું કોઈ કોઠાની મલકની વચ્ચે છું.
સાચું
હું જુગ પેલાની જોગણી છું.
સાચું મારી, એ તો એમાં કોઈ ખોટું નહીં. તના બરિયાદેવ મારાથી કોને નાખ્યું છે? તું બરિયાદેવની કોળો છું, જોગણી માતા છું એટલું બોલું.
કારણ કે એ દાડ મારો ભૂવો હતો, હું જોગણી બોલું બે
કોને મારી કઈ ગયું
કોઈ રસ્તો બતાવવા માટે.
મારી કીધું અનિલ અનિલભાઈ પૂછ્યું હતું કે આ દેવ લાયા છીએ તો આ દેવને તમે કોમ કરાવડાવો છો, તો આ દેવને તમે આલવો છો. તો અનિલભાઈ કીધું કે નહીં આ શ્રીફળવાળી, નહીં આરી અગરબત્તી વાળી, નહીં આરી હાર પહેરાવા વાળી, પણ કે તને ખબર ના પડે, એટલે મારે કોઈ બોલવાનો આગળ આવ્યો જ ના.
મારે.
તમને નહીં ખબર પડતી એટલે પડી જાય એમને ખબર.
એટલે આયરો સવાલ ઈવાની મને આયરો વાપર્યો હતો.
હું સભા વચ્ચે જ કહી ખોટું લાગે તો ઉભા થઈને ઘેર જતા રહેજો,
વાત સાચી છે માં.
કારણ કે તમારા ગુના છે એટલે તમે હોભળો છો.
અત્યાર સુધી બહુ વધામણો લીધો, બહુ હાલ લીધા છે. એ મેં નહીં હલાવી, મેં હલાવી.
સાચી વાત છે.
હા, એને
તે હું જોગણી એવી શું લ્યા, આચા મનવાળાની હોય, ખોટા મનવાળાની હોય ભાઈ, પણ હું આલું ને એ જગત જોણા અને આવું લેવા બે ને એ આખું દુનિયા જોણ જેટલી વર રાખી.
સાચી એટલે જેટલો ડીજે વાગ્યો છે એટલું ડીજે આ વાગ્યું તું ના ઘેર એ જ માં.
લ્યો એટલું ડીજે વાગી બંધ થઈને જતો રહે, પણ આ ડીજે બંધ થશે નહીં ને નહીં ને. તો લ્યો આકાશ આ પડતું બના બધાઓ બન્યું
નહીં નહીં.
બની ગયું બેન, બેન બની ગયું લે ભાઈ.
હા,
હું તો પહેલા કીધું કે જે જવું હોય જવા દેજે, પણ મારી કલમ જોશે તો મને ભાલવશે નહીં.
હા, જતા ઓટો માં.
એ લ્યો મારો ભગવાન એવું કહેશે, મારો રામ.
સાચું
હું તો એવું કઉ છું લે ભાઈ
હા,
તો જેટલા જેટલા મારા સેવકો છે એટલા મારા જોગણીના ચોર.
હાચું
સાચું
એમનો નટિયો છે એ મારો જોગણીનો ચોર. અને
હાચું.
સાચું.
આકાશ તમે ચોર ચોરના ચોર.
હા, ચોર ચોર ચોર. હા, હું ચોર.
મારા પર ભરોસો નતો, મારા પર વિશ્વાસ નતો, તાને ન લાયા છો કે
હાચું
એમનો ધાબો ખેંચવો હતો, ખેંચી નાખ્યો. આ બનાવતું મેં નતું કીધું મારા જોવો છે.
એ તો વ્યવહાર
હું તો હાલે નારોલાના ધડુમલામ તિરાડ પડી જાય તોય હું હિંમત રહેવાની છું.
હાચું.
મને ધાબો જોતો નહીં લ્યા ચોર રદો આ ચોર આપજો તમે,
નહીં. હા,
કારણ કે આ પહેરે એટલે નીકળી ના જવાય બજારમાં લ્યા.
હાચું.
એને લેવી પડે અંગાથી, એને પૂછવું પડે.
સતીશભાઈ અહીંયા આવવાનું પૈસા.
આનંદભાઈ અહીંયા બાંધો મારી આવી લેતા આવજો.
જજે એક જણો મહારાજ જજે.
અરે ભગવાન જાતો બાતો આવે જાય.